અલગા અલગાવ ખાટલા મીજો ને પથ્થરે જ નથી થઈ. યસ પર done, thank you thank you. જય માતાજી ભાઈ, જય માતાજી, જય માતાજી. ઓ welcome welcome. Yes પરી યસ પરી યસ પરી. સુદામાજી નમસ્તે નમસ્તે. હા, શું ચાલે? મોજ ને? તબિયત પાણી સારા? ઠંડી કેવી છે? ઠંડીની તમે વાત ન પૂછો. આપણે તો આવી જ જોતી હતી. હજુ આથી વધારે પડે તો સારું. સુદામાજી કાનુડાને આવું કહે છે રે, ભાઈ બંધી મારી અરે ભૂલ માને જી. ઠંડી તો આપણે આવી જ જોતી, આથી વધારે હોય તો સારું, પણ ઠંડી પડે છે ઘણી. કે તો તને પાઈ આ <laughs> કમેન્ટ કરો, ક્યાં જતા રહ્યા? કાળા ચશ્મા કાળો તલું તો હારી બેઠો દલ. એટલે કોમેન્ટ બ્લોક નથી થઈ ગઈ ને? ના, એવું બને ભાઈ. ના ના, કોઈ કમેન્ટ કરતું નથી, ક્યાંથી આવે?
શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય દ્વારકાધીશ. હા, મજા. જમી લીધું? આવો, જમી લીધું હો, જમ્યા જમ્યા. શું જમ્યા? ભજીયા હતા, ભજીયા, ભજીયા, સાસ અને સાટા. સાટા ભજીયા. કા બે દિવસથી ભજીયા બને ઉપરા ઉપર, કાલે હતા, આજે હતા. સરસ, હવ, સરસ સરસ. દાળ ભાત નથી મળતા પણ. અમારે બાકી છે હજુ જમવાનું. બાપા, તમારી વાત થોડી થાય, તમે તો અડધી રાતે ખાઓ. તમારી વાત ન થાય બાપ, તમે તો એ બાર બે વાગ્યે ખાવ. નિરાત વાળા માણા રહ્યા ને. હજી આવ્યા નથી જમવા વાળા. <laughs> અચ્છા, इसलिए આપ બાકી હૈ. આવી જાહે, હમણાં આવશે. હવે ટાઈમ થતો જાય આવવાનો. ત્રણ ત્રણ લોકો બેઠા ભાઈ, કોમેન્ટ કરો ને મારા વાલા. આપણે ઘડીક માટે જ લાઈવ કર્યું છે, કારણ કે આજ દિવસે સમય નહોતો મળ્યો ને એટલા માટે કીધું ઘડીક લાઈવ કરીએ એમ. સુદામાજી કાનુડાને આવું કહે છે રે, ભાઈ બંધી મારી.
તે ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, સત્તાવન, અઠ્ઠાવન, ઓગણસાઠ ને સાઠ. સાત મિનિટ ને ત્રણ સેકન્ડ. પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર. જય રામાપીર, જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય વડવાળા, જય ઠાકર, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ. હે દશામાં, હવે તો દિશા બદલાવો આ ડોબાવાળાની. <laughs> કેમ છે? Welcome વૈશાલીબેન. હા, મોજ, હા. Thank you, thank you like કરવા બદલ ને કોમેન્ટ કરવા બદલ ને ઇમોજી મૂકવા બદલ ખૂબ ખૂબ આભાર તમારો. <laughs> Same T same to you. હા, મોજ, આ હસમુખભાઈની મોજ. હવ, આપણે તો આઠે પોર આનંદ હો. આનંદ, આનંદ ને આનંદ, બીજી વાત જ ના હોય. મોજ ખરી, પણ તમારા જેવી ના હોય. અમારે તો અમારા જેવી મોજ હોય, ડોબા જેવી. <laughs> હે જીનો જી, લાઇટ બિલ ભરવું નથી તમે, લાઇટ બિલ ભર્યું નથી તમે. <laughs> લાઇટ આપણે કોદી ન હોય, ક્યારેય ના હોય. અંધારું છે, લાઇટ હોય જ નહીં ક્યારે. <laughs> લાઇટ જ ના હોય લાઇટ. કેવી ઠંડી છે ત્યાં? ઠંડીની વાત ના પૂછો, જોરદાર. આપણે તો આવી જ ઠંડી જોતી હતી, આથી એ વધારે જોતી છે. ઠંડી સારી હોવી જોઈએ, પણ છે અત્યારે જોરદાર, કંઈ ઘટે નહીં એવી ઠંડી. ફૂલ બાકાજીકી બોલાવે. ઠંડી તો ઠંડી છે ભાઈ. અલગા. અમારે પણ બહુ છે. હવ, ઠંડી જોરદાર હોય અત્યારે, કંઈ ઘટે નહીં એવી.
બહુ બહુ ઠંડી છે, ઠંડી ઠંડી. સુદામાજી આવું કહે છે ને, ભાઈ બંદી મારી એ જ તું ભૂલમાં નહીં રે. મિત્રો, કોમેન્ટ કરજો.